અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ahmedabadમાં બેફામ ડમ્પર ચાલકે દિવાલને ટક્કર મારતા દિવાલ પડી જવાની ઘટના સામે આવી છે. આ ઘટના એવા સમયે બની હતી કે જ્યારે ત્યાં ભાજપના લોકસભાના મહિલાઓનું સંમેલન ચાલી રહ્યું હતું કે જેના કારણે પાંચ જેટલી મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ છે. આ સાથે જ ઇજાગ્રસ્ત લોકોને પ્રાથમિક સારવાર અર્થે એમ્બ્યુલન્સથી એલજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું ન્યુસેન્સ ટેન્કર દિવાલને અથડાતા દિવાલ પડી હતી અને બહાર ફૂટપાથ ઉપર ઊભેલી મહિલાઓ ઉપર દિવાલ પડતા મહિલા કાર્યકર્તાઓને નાની મોટી ઇજાઓ થઈ હતી. આ ઘટના બનતાની સાથે જ તાત્કાલિક શહેર ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ તાત્કાલિક ધોરણે ત્યાં દોડી આવ્યા હતા. ઇજાગ્રસ્ત મહિલાઓને એકસો આઠ મારફતે સારવાર અર્થે એલજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઇજાગ્રસ્ત મહિલાઓની હાલત સામાન્ય છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.